ચાલો એક એવા સમયની કલ્પના કરીએ જ્યારે જ્ઞાન પર ફક્ત અમુક લોકોનો જ અધિકાર મનાતો હતો. આજે આપણે એક એવી મહિલા વિશે જાણીશું જેમણે આ બધી દિવાલો તોડી નાખી અને લાખો લોકોનું ભવિષ્ય હંમેશ માટે બદલી નાખ્યું. આ ચહેરો છે સાવિત્રીબાઈ ફૂલેનો. એમનો જન્મ અઢારસો એકત્રીસમાં થયો હતો. હવે જરા વિચારો, એ સમયે આપણો સમાજ ઊંડી જ્ઞાતિ પ્રથા અને ભેદભાવમાં જકડાયેલો હતો. બરાબર એ જ સમયે એમણે એક એવા મોટા પરિવર્તનની શરૂઆત કરી જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. તો સવાલ એ છે કે કોણ હતા સાધારણ દેખાતા પણ અસાધારણ વ્યક્તિત્વ, અને આજે પણ એમનું નામ આટલા આદર અને સન્માન સાથે કેમ લેવાય છે? ચાલો એમની આખી સફરને થોડી નજીકથી સમજીએ. એમનો જન્મ મહારાષ્ટ્રમાં થયો હતો. એ સમયે મહારાષ્ટ્ર સામાજિક સુધારાની ચળવળોનું એક મોટું કેન્દ્ર બની રહ્યું હતું અને આસપાસના આ માહોલે જ એમના વિચારોને ઘડવામાં અને પરિવર્તન લાવવા માટે પ્રેરણા આપવામાં બહુ મોટો ભાગ ભજવ્યો. સાવિત્રીબાઈને કોઈ એક ઓળખમાં બાંધવા એ તો લગભગ અશક્ય છે. એ એક સમાજ સુધારક હતા જેમણે જૂની રૂઢિઓને ખુલ્લેઆમ પડકારી. એ એક શિક્ષણવિદ હતા જેમણે જ્ઞાનના દીવા પ્રગટાવ્યા અને હા, એ એક કવયિત્રી પણ હતા જેમણે પોતાની કલમથી ક્રાંતિ કરી. પણ આ બધી ભૂમિકાઓમાં એમનું એવું તો કયું એક કામ હતું જે સૌથી ખાસ હતું, જેણે ખરેખર ઇતિહાસની દિશા જ બદલી નાખી અને એમને હંમેશ માટે અમર બનાવી દીધા? અને જવાબ છે માત્ર એક જ, પહેલા. એ બન્યા ભારતના સૌથી પહેલા મહિલા શિક્ષક. વિચારો, એવા સમાજમાં જ્યાં સ્ત્રીઓ માટે ઘરની બહાર પગ મૂકવો પણ મોટી વાત હતી, ત્યાં એમણે છોકરીઓ માટે સ્કૂલના દરવાજા ખોલી નાખ્યા. આ ખાલી અક્ષર જ્ઞાન નહોતું, આ તો સ્વતંત્રતા અને આત્મસન્માન તરફનું પહેલું અને સૌથી મહત્વનું પગલું હતું. પણ આપણે સૌ જાણીએ છીએ કે આટલું મોટું પરિવર્તન ક્યારે એકલા હાથે નથી થતું. ઇતિહાસ સાક્ષી છે કે મોટી ક્રાંતિઓ હંમેશા એક મજબૂત ભાગીદારીથી જ જન્મે છે. અને આ સફરમાં એમનો સાથ આપવાવાળા હતા એમના પતિ જ્યોતિરાવ ફૂલે. અને જુઓ, આ સંબંધ માત્ર પતિ પત્નીનો નહોતો, આ તો બે ક્રાંતિકારીઓનો સંગમ હતો જેમના સપના અને આદર્શો એક હતા. આમ જુઓ તો આ ભાગીદારી એકદમ શક્તિશાળી હતી. એક તરફ સાવિત્રીબાઈનું સાહસ તો બીજી તરફ જ્યોતિરાવની દ્રષ્ટિ, અને બંને ભેગા મળીને એક એવી તાકાત બન્યા જેણે સ્ત્રી શિક્ષણ અને અધિકારોની આખી લડતને એક નવી જ દિશા આપી દીધી. એમનું મિશન એકદમ સ્પષ્ટ હતું, સમાનતા પર આધારિત સમાજ બનાવવો. તો એક શિક્ષક તરીકે, એક સુધારક તરીકે અને એક ભાગીદાર તરીકે એમણે જે જ્ઞાનનું વૃક્ષ વાવ્યું હતું એની છાયા આજે પણ કેટલીય પેઢીઓને શીતળતા આપી રહી છે. આજ તો એમનો વારસો છે જે સમયની સાથે વધુને વધુ મજબૂત થતો જાય છે. અને આ જ વારસાએ એમને ખૂબ જ મોટું અને સન્માનજનક નામ આપ્યું, ભારતીય નારીવાદની માતા. આ ખાલી શબ્દો નથી, પણ એમના સંઘર્ષ અને સમર્પણને મળેલું સૌથી મોટું સન્માન છે. હવે આનો અર્થ શું થાય?
આનો સીધો અર્થ એ છે કે એમણે સ્ત્રીઓના શિક્ષણ અને અધિકારો માટે જે પાયો નાખ્યો એ એટલો મજબૂત હતો કે એના પર જ આજના ભારતની પ્રગતિની ઇમારત ઊભી છે. એમણે માત્ર ભૂતકાળ જ નહીં, પણ ભવિષ્યને પણ પ્રભાવિત કર્યો. સાવિત્રીબાઈ ફૂલેની આખી કહાણી આપણને એક સવાલ પર લાવીને ઊભી રાખે છે કે શું ખરેખર એક વ્યક્તિનું સાહસ, દૃષ્ટિ અને કરુણા પેઢીઓનું ભવિષ્ય બદલી શકે છે? લાગે છે કે એમનું જીવન જ આ સવાલનો સૌથી મોટો અને જીવંત જવાબ છે.